જૂનાગઢ પ્રાણી સંગ્રહાલયમાં આફ્રિકન ઝીબ્રા લઈ આવવામાં આવ્યા. સક્કરબાગ ઝૂમાં બે નવા મહેમાનોનું આગમન. આફ્રિકન ઝીબ્રા પ્રાણી સંગ્રહાલયમાં લવાયા. પ્રથમવાર સક્કરબાગમાં થયું ઝીબ્રાનું આગમન. ક્વોરન્ટાઇનમાં રખાયા બાદ પ્રવાસીઓ માટે ખુલ્લા મુકાયા. સક્કરબાગમાં અનેરું આકર્ષણ જોવા મળ્યું છે. જૂનાગઢ જિલ્લાના સક્કરબાગ ઝૂમાં હવે આફ્રિકન ઝીબ્રાનું આગમન. Story report by Paresh Buddhbhatti.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.